ખેરગામના રામજી મંદિરે કથાકાર Prafulbhai Shuklaની 874મી દેવી ભાગવત કથાનો આજે મંગલ પ્રારંભ થયો હતો, જેનો દીપ પ્રાગટ્ય ધર્મ આચાર્ય પૂજ્ય પ્રભુદાદા તથા ગુજરાત રાધેશ્યામ પરિવારના પ્રમુખ અશોકભાઈ ગજેરાના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રવેશ યુવરાજસિંહ બેસાનિયાના નિવાસેથી પોથી યાત્રા પ્રસ્થાન થઈ હતી, જેમાં રામજી મંદિર ટ્રસ્ટ, મહિલા મંડળ અને જાયન્ટ્સ ગ્રુપ ઓફ ખેરગામના ભાઈ બહેનો જોડાયા હતા. આજે કથામાં ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, વાપીથી મુકેશસિંહ ઠાકુર પધાર્યા હતા. એમનું સ્વાગત ભાજપના મહામંત્રી શૈલેષ ટેલર, અનિલભાઈ કાપડિયા અને અલ્પેશભાઈ ગજેરે કર્યું હતું. કથાનું મંગળચરણ કરતા Prafulbhai Shuklaએ કહ્યું હતું કે આસુરી શક્તિ ઉપર દેવી શક્તિના વિજયનું પર્વ એટલે નવરાત્રિ છે. કલયુગમાં માનું શરણ કરનાર અભય બની જાય છે. કથાકાર મિતેશભાઈ જોશી વલસાડવાળાએ ચંડી યજ્ઞ સંપન્ન કર્યો હતો. અંતમાં 108 દીવડાની મહાઆરતી સાથે કિશન Prafulbhai Shukla Canada તરફથી પ્રસાદ આપવામાં આવ્યો હતો.
શારદીય નવરાત્રિ નો મંગલ આરંભ જ્યારે આજથી થઈ રહ્યો છે, ખેરગામના રામજી મંદિરે શ્રીમદ દેવી ભાગવત કથાનો પણ મંગલાચરણ થઈ રહ્યો છે. જેમને નિવાસેથી પોથીયાત્રા પ્રસ્થાન થાય છે એવા અમારા યુવરાજસિંહ જાંબરરાવ બેસાને ના નિવાસે પોથી પૂજન કરીને અહીંથી પોથીયાત્રા મંગલ પ્રસ્થાન કરે છે. ખેરગામ રામજી મંદિર મહિલા મંડળ, જાયન્ટ ગ્રુપ ઓફ ખેરગામ અને રામજી મંદિર ટ્રસ્ટના સહયોગથી જ્યારે આ દેવી ભાગવતની કથાનો આરંભ થાય છે, દેવી કથાનું દીપ પ્રાગટ્ય ધર્માચાર્ય આછવણી પ્રગટેશ્વર ધામના પૂજ્ય પ્રભુદાદાના હસ્તે થઈ રહ્યું છે. સાથે અમારા ગુજરાત રાધેશ્યામ પરિવારના પ્રમુખ અને ભારતીય જનતા પાર્ટી નવસારી જિલ્લા ઉપપ્રમુખ અશોકભાઈ ગજેરા પણ ઉપસ્થિત થઈ રહ્યા છે. ધારાસભ્ય શ્રી વલસાડ ભરતભાઈ પટેલ અને ધારાસભ્ય શ્રી ધરમપુર અરવિંદભાઈ પટેલ પણ ઉપસ્થિત થઈ રહ્યા છે. આજે નવરાત્રિના મંગલ અવસરે 9 દિવસીય માતાજીની આરાધના, ઉપાસના, પૂજન, અર્ચન અને હવનનો કાર્યક્રમ સંપન્ન થઈ રહ્યો છે. આદ્યશક્તિ પરાંબા મા ભગવતી નવરાત્રિનું આ પર્વ આસુરી શક્તિ ઉપર દેવી શક્તિનો જે વિજય થાય છે, અધર્મ ઉપર ધર્મનો વિજય, અસત્ય ઉપર સત્યનો વિજય, એનું વિજય ઉત્સવનું પર્વ એ નવરાત્રિ પર્વ છે. પ્રથમમ શૈલપુત્રી, દ્વિતીયમ બ્રહ્મચારિણી, તૃતીયમ ચંદ્રઘંટા કુષ્માંડા ચતુર્થકમ, પંચમમ સ્કંદમાતેતિ ષષ્ઠમ કાત્યાયની ચ, સપ્તમમ કાલરાત્રિ ચ મહાગૌરી ચાષ્ટકમ, નવમમ સિદ્ધિદાત્રી નવદુર્ગા પ્રકર્તિતા. માતાજીના એક સ્વરૂપમાંથી ત્રણ સ્વરૂપ થયા, ત્રણ સ્વરૂપમાંથી નવ સ્વરૂપ થયા, નવ સ્વરૂપમાંથી 16 સ્વરૂપ થયા, 16માંથી 64 સ્વરૂપ થયા. એ તમામ દેવી ચરિત્રનું વર્ણન એ શ્રીમદ ભાગવત છે. બધાની ઘેરે મહાકાલી માતાનો ફોટો છે, પણ 99.99% લોકોને ખબર નથી કે મહાકાલીનો પગ શિવજી ઉપર શું કામ. બીજું, સીતારામ બોલીએ છીએ, રાધેશ્યામ બોલીએ છીએ, માનું નામ પહેલા છે, કેમ? આ પ્રશ્ન કોઈને જાગતો જ નથી, એટલે જવાબ ક્યાંથી હોય? પણ એનો ઉત્તર દેવી ભાગવતમાં છે. અને ત્રીજી અતિ મહત્વની વાત એ છે કે જે મોટા ભાગે લોકોને ખબર જ નથી, રામે રાવણનો નાશ કર્યો, પણ કોઈ દિવસ રામની પાસે રાવણની મૂર્તિ નથી. કૃષ્ણએ કંસનો નાશ કર્યો, પણ કોઈ દિવસ કૃષ્ણ પાસે કંસની મૂર્તિ છે નથી. જ્યારે માતાજી અંબા માતાનું તમે દર્શન કરો તો ફોટો હોય કે મૂર્તિ હોય, મહિષાસુર ચરણમાં જ સૂતો છે. માતાજીની સાથે સદૈવ મહિષાસુર હોય છે, કેમ? આ પ્રશ્નનો ઉત્તર પણ દેવી ભાગવત છે. એટલે દેવી ચરિત્ર અતિ દુર્લભ ચરિત્ર છે. બીજી બધી કથાઓ તો વારંવાર માણસને સાંભળવા મળે, પણ દેવી ભાગવત તો માની કૃપા હોય એ જ સાંભળી શકે. અતિ દુર્લભમ દેવી ભાગવતમ. ભાગવતમાં પણ દેવી ભાગવત અતિ દુર્લભ છે, જે બ્રહ્માએ ગાયું છે, જે વિષ્ણુએ ગાયું છે અને જે ખુદ સાક્ષાત ભગવાન શિવે ગાયું છે. તો આ દેવીનું ચરિત્રની મંગલ કથા અમારા ખેરગામની અંદર રામજી મંદિરમાં આજથી શરૂ થાય છે. દરરોજ 10થી 12નો સમય છે.
Jignesh Thakor, RN news, Khergam.